ભઠ્ઠીનો વારો લીધો ભઠ્ઠીનો.
ચાલો મિત્રો નમસ્કાર. આપણે આવ્યા છીએ રાજપરા, ઠાડચની બાજુમાં રાજપરા ગામ આવ્યું. એ ગામમાં ઈટું પાડવા માટેનો મોટામાં મોટો આપણા તળાજા તાલુકાની અંદર વ્યવસાય હાલે છે. ઈટું કઈ રીતે પડે ને ઈટુનો શું ઉપયોગ છે એ તો આપણને બધાને ખબર જ છે કે ઈટું છે એ માટીની બનાવવામાં આવે, પરંતુ એ માટી ખાલી માત્ર માટીની જ નથી બનતી. આ ઈટું પાડવા માટે થઈને ખૂબ આની અંદર મહેનત કરવી પડે છે, આની અંદર અનેક વસ્તુની મિલાવટ કરવી પડે છે. તો આવું બધું હોય તો આજે આપણે એક ઈટુના ભઠ્ઠાની મુલાકાત લીધી છે અને અહીંયા ઈટું બનાવી રહ્યા છે. કઈ રીતે ઈટું બનાવે એ બધી તમને માહિતી આપવાની છે. તો મિત્રો આ વિડીયો મારો પહેલેથી છેલ્લે સુધી જોતા રહેજો, તમને ખૂબ મજા આવશે અને તમને સરસ મજાની માહિતી મળશે કે આપણે મોટા મોટા બિલ્ડિંગો આ ઈટુથી જ છણવામાં આવતા હોય છે. આ ઈટું કઈ રીતે બને એ જોઈએ આપણે. જો મિત્રો આ છે ને પકવી નાખેલી ઈટું છે અને ઈટુના ભઠ્ઠાવાળાનું નામ છે વિજય. વિજયનો એને ફરમો છે. જો આ સરસ મજાની ઈંટ છે. જો અહીંયા ટ્રેક્ટરમાં ઈટું ભરી રહ્યા છે ભાઈઓ. શું ભાઈ એક ઈંટનો શું ભાવ છે?
અત્યારે સાડા છ રૂપિયા છે.
સરસ, તો તો ભાવ ઘટેલા કહેવાય કે ઘટ્યા?
વનમાં હાવ મંદી.
આ વણના વરમાં મંદી ચાલી રહી છે એમ ભાઈ કહે છે. ભાઈ સાડા આઠ કે નવ રૂપિયા ઈંટ મેં લીધેલી છે વર્ષથી પહેલાં, અને વણ સાલમાં મંદી જેવો માહોલ છે છતાં એક આ કલા કારીગરીનો ધંધો છે માટીકામનો, અને સરસ મજાની ઈંટું જુઓ કેટલી બધી મહેનત પડે છે આમાં. તો આપણે સામે એક ભઠ્ઠી જગી છે, જગે છે એટલે ભઠ્ઠી પાકે છે ઈંટુની, એ આપણે જોઈએ હમણાં. જુઓ આ છે ને ભઠ્ઠીમાં આવી રીતે કોલસી નાખેલી હોય ઝીણી ઝીણી કોલસી, પછી કોઈ ખડ એટલે કે લાકડાનો કચરો ભૂકો એવું પણ ચાલે. આની અંદર જે તાપ કરે ને જે હળગે એ રીતનું બધું આની અંદર નાખેલું હોય છે પકવવા માટે. તો હવે આપણે ઉપર જઈ અને જોઈએ કે કઈ રીતની આ ભઠ્ઠી ચાલુ છે. અંદર કાચી ઈંટું હોય છે અને ઉપર થોડીક પકવેલી ઈંટું નાખેલી હોય, અને આવી રીતે ઉપર છે ને આ કોઈ માટી અથવા તો કોલસાનો ભૂકો હોય એવું લાગે છે. અને આ ભઠ્ઠી શરૂ કરેલી છે. કઈ રીતે શરૂ થાય એ હમણાં આપણે ભાઈ પાસેથી માહિતી લેવું.
તો અહીંયા હળગે છે, આપણે બહુ જઈ ન શકાય. આવી રીતે ધીમે ધીમે હળગતી હોય અને ધીમે ધીમે આ ઈંટો પાકતી હોય છે. જો મિત્રો, આ કોલસાનો ભૂકો છે, સામે લાકડા પડ્યા, એ પણ આપણે આ ઈંટું પકવવાની ભઠ્ઠીમાં નાખવાના હોય છે. અને આ ખાસ કરીને ઈંટું બનાવવા માટેની માટી લાવેલા હોય છે. તો ટ્રેક્ટરે ટ્રેક્ટરે અને પછી જેસીબીથી કેળવતા હોય, જેસીબીથી ખોદતા હોય, એવી રીતનું આમાં માટી કામ કરવાનું હોય છે. અને હવે આપણે છે ને માટી કેળવે ને ત્યાં જઈશું. તો આ બાજુ પહેલાં જોઈ લઈએ કે આ પકવેલી ઈંટું પડી છે. અને સામે જો આપણે આ રેતી જેવું, આ આપણે દરિયા કિનારાનો પણ્યો કહીએ દરિયાનો, અથવા તો નાની રેત કહીએ, એ પણ આ માટીની અંદર ભેળવવામાં આવતી છે. અને સામે આ જે પાકેલી ઈંટોનો ભૂકો કરેલો છે, એ પણ જે માટીનો ગારો કેળવે ને ત્યારે એમાં નાખતા હોય છે. તો આપણે ખાસ માહિતી લઈએ આપણે ભાઈ પાસે જઈને. જો મિત્રો, આ ગારો કેળવવાનું મશીન છે એક, આ રે રોટાવેટર વાળું, જો આપણે ખાદી ભાષામાં, અને આવી રીતનું મશીન આવે. આ આ રોટાવેટર જ છે, આપણે ખેતી કામે કરી શકાય ને આનાથી ગારો કેળવે છે. અને જો આ ભાઈ છે એ ગારો ખૂંદે છે. આમાં ઘણી બધી મહેનત કરવી પડે. સામે આ બધી માટી પડી છે, પછી પેલી બાજુ છે ને એ ઈંટું તાજી જ પાડેલી છે, તો એ પણ આપણે જોઈ લઈએ એના ફરમા કેવા હોય છે. જો આ તાજી બનાવેલી ઈંટું પડી છે અને આ એના ફરમા છે. આવી રીતે આ લોખંડના ફરમા આની અંદર માટી ભરીને પેક કરે અને પછી અહીંયા ઈંટને બહાર કાઢી અને સૂકવે. જો નીતિનભાઈ છે એ ગારો કેળવી રહ્યા છે. જો આવી રીતે,
પછી આમાં આમાં નાખી નાખી એટલે લીપવો પડે.
હા, આ લીપવો પડે, આ આવી રીતે,
હા, એટલે શું છે, ગારો સુકાઈ જાય કે નહીં તો પાછો આમ
હા, તણાઈ જાય, ફાટે,
ફાટી જાય. એટલે ઈટું છે ને હારી
ઈંટું હારી ન થાય ને ઈંટું ફાટી જાય, ભૂકો થઈ જાય.
ફાટી. હા,
ચાલો ભાઈ, આપણે નીતિનભાઈને મળીએ. ઈંટું નીતિનભાઈ કઈ રીતે બને એની થોડીક અમારા દર્શક મિત્રોને તમે માહિતી આપો કે આ માટીમાંથી કઈ રીતે ઈંટું બને છે. આપણે ઘણું ખરું મટીરિયલ તો બતાવી જ દીધું છે કે ઈંટુની અંદર આ ઉમેરવું પડે છે.
બરોબર. હા, આ ઈંટું અમે અત્યારે પેલા ગારો બનાવીએ કારેવી, ગારો બનાવીને પછી આને રાતે ઈંટું પાડવી પડે. રાતે એક દોઢ વાગે જાગવી ઈંટું પાડવા હતું.
રાત્રે ઠંડા પોરે.
રાત્રે જાગવાનું, હા.
હા હા,
શિયાળો હોય તોય પાડવાની, ઉનાળામાં તે રાત્રે જ પાડવી પડે.
રાત્રે જ પાડવાની. હા હા
તો ગારો હાલે રાતે, સવારે રાત્રે એક વાગે જાગ્યા પછી દસ વાગી જાય સવારે ઈંટું પાડતા જ્યાં સુધી.
હાજી. હવે
પછી પાછો ગા ઈંટું પાડી કાઢીને પછી ગારો બનાવવાનો હોય.
હા, અત્યારે ગારો બનાવી નાખ્યો ને મશીન પણ ભાઈએ ચલાવી નાખ્યું છે.
અત્યારે આ ગારો બની રહ્યો. હા,
છતાં આપણે મશીન ચલાવે કઈ રીતે ચલાવે એ પણ તમને બતાવીશું. પણ હવે મશીન ચલાવવાનો ટાઈમ પૂરો થઈ ગયો ને આવી રીતે જો ગારો તૈયાર કરેલો છે, આને ખૂંદવો પડે છે.
અત્યારે ગારો બની ગયો છે, ગારો તૈયાર થઈ ગયો.
અને તો નીતિનભાઈ, આપણે આજે તમે આ ગારો બનાવો એમાં શું શું ઉમેરો છો?
હા,
કે પહેલે ઠેકાણે પહેલી રેતી જો?
હા, તે પેલી રીતે આપણે એ રાખ કહેવાય, કોલસાની રાખ, ઝીણી રાખ, કાળી રાખ કહેવાય, એ રાખ નાખવી પડે.
હા હા, કોલસાની રાખ. હા
પછી આપણે ચોખાની ફોતરી આવે, એ ચોખાની ફોતરી ભેળવી પડે.
હા હાજી.
એ ભેળવીને કાઢીને પછી આ પેલા માટી કેમ દહાડે, જો વીડિયો દેખાડે, એ માટી ભેગી કરવી પડે.
હા હા, જો આ માટી ભેગી કરવી પડે, કેળવવી પડે.
હા, માટી કેળવી પડે.
હા
એ કેળવી કાઢી મિક્સ થઈ જાય પછી ગારો બને, ત્યાં સુધી ગારો ન થાય,
હા, ગારો તૈયાર થઈ જાય ને પછી ગારાને આપણે ઠરવા દેવો પડે થોડોક.
ઠરવા દેવો પડે.
હા, કારણ કે રાત્રે તમે ઈટું એ માટે બનાવો કે દિવસે ઈટું ફાટતી છે એવું કાંઈ ગારો તણાઈ જાય તો?
સેટ એટલે નહીં, ગારો આમ થોડોક આમ કડક થાય ને પછી ઈટ સારી પડે, કે ઢીલા ગારાની ઈટ સારી ન પડે.
હા, તો રાત્રે રાત્રે કડક આમ ઠરેલ હોય ઠંડા પોરની.
હા, ગારો રાત ઠંડા પરનો ગારો સારો થઈ જાય, કડક થઈ જાય એટલે ઈટ પડે સારી.
હાજી. હા હા, તો ઈટું કેટલા દિવસ ફૂકવવી પડે આપણે પછી? આ
ચારથી પાંચ દિવસ સુકવવી પડે.
ફૂંકાઈ જાય પછી ભેગી કરીને પેલા થપ્પા કર્યા એવી રીતે ડાયરેક્ટ ભઠ્ઠીમાં?
હા, ચારથી પાંચ દિવસમાં પછી ભઠ્ઠીમાં જવા દેવાની. હા, નહીં, ચાર પાંચ દિવસ હેઠે પડમાં રહેવા દેવાની, પછી એ ઘોડા કરવાના,
હા, નીચે. હા હા, જો સામે ઘોડા કરેલા છે આ ભાઈ કે એ ઘોડા આ રીતે આ ઘોડા કરેલા છે, એટલે સંપૂર્ણ રીતે ઈટું સુકાઈ જાય ને પછી પાછા પહેલે ભઠ્ઠી છે ખડકેલી એ રીતે ખડકવાની.
પછી ઘોડા ભઠ્ઠીમાં, હા, ભઠ્ઠીમાં જવા દેવાની. પછી પછી ભઠ્ઠીમાં એ નાખી દે કરે.
હા હા, ભઠ્ઠી પછી ભઠ્ઠી તમે ખડકો એની અંદર શું શું નાખવાનું હોય?
હવે ભઠ્ઠીમાં તો એ શેઠ, અમે તો મજૂર છીએ એટલે એ શેઠ છે, એ બધું એને કોલસો નાખે કારવે, પછી લાકડા નાખે ભઠ્ઠીમાં.
હા હા, બરોબર છે. હા હા, એ પણ મેં બતાવ્યા છે લાકડા.
હા, બસ
હા, એ બધું ટૂંકમાં સળગે એવી વસ્તુ એની અંદર આ સળગીને તાપમાન ઊભું કરે અને ઈટું તપે, ધીમા તાપે અંદર.
લાકડા નાખવાના અને કોલસો નાખવાનો, બે વસ્તુ નાખવી પડે. હા, તપે એટલે હા, અંદર ધીમો તાપ જ ચાલે, ધીમે ધીમે પાકે.
હા હા,
એ ભાઠી દોઢ બે મહિના બીજા પાકતા.
દોઢ બે મહિનો વયો જાય.
હા,
હા, ઝાઝો સમય. જો મિત્રો, આ ઈટું એમનેમ નથી બનતી, કારણ કે આ ઈટુની ઇમારતો બનાવવામાં આવે છે. અને આ ઈટું આપણે કહીએ ને કે ઇમારતના પાયાની અંદર સારી ઈંટ હોય તો સારી ઇમારત બનતી હોય છે. તો આ ઈંટ બનાવવા પાછળ પણ કેટલી મહેનત હોય છે આ આપણા માણસોની, કે જે માણસને ઈંટું પાડતા આવડતી હોય એને આમાં ખાસ મહેનત કરવી પડે છે. તો આપણે વધારે માહિતી હવે પછી આગળ પડતી જોઈશું. અત્યારે મિત્રો વિડીયો એટલે સુધી.
હવે હવે હા
કાં કાં દાદા, આ ગારો તમે કેળવો છો?
આ માટી આમ પહોળી કરી આના
માટી માટીમાં મિક્સિંગ. સામે જો મિત્રો ફોતરી પડી છે ચોખાની, ભાઈએ કીધું એમ, નીતિનભાઈએ કહ્યું એમ, જો એ આ મિક્સિંગ થાય છે અહીંયા.
આમાં રાખ નાખવાની આવે, રાખ નાખવી પડે.
આ રાખ આપણે પહેલાં પણ બતાવી હતી, સામે કોલસાના ભૂકાની રાખ એમ કે એ આમાં ઉમેરવાની, જેથી કરીને ઈંટ મજબૂત બને એવું હોય ને.
હા, એ રાખ આમાં નાખવાની આવે. હા, આ ઈંટ મજબૂત બને અને લાલ થાય.
હા, લાલ થાય.
હં
હા, તો આવી રીતે જે માટીના વાસણો બનાવે એમાં પણ મિક્સિંગ કરવામાં આવતું છે ને, ગોળા, તાવડી, પાટિયા.
હા, એટલે એમાં એ રાખ આપણે ઓલી જે આવે ને એ આવડી આ રાખ આમાં કોઈ નાખવામાં ન આવે, એમાં પછી બીજી રાખ નાખવાની આવે.
હા, એમાં બીજી બીજી હા, એમાંય આવી ફોતરીને એવું તો ઉમેરતા છે નહીં?
નહીં નહીં નહીં, એમાં નહીં નહીં, ફોતરી એમાં નહીં.
કંઈક તો ઉમેરે જ છે. તો ઘઉંનું પરાળ છે નહીં?
હા, એટલે એમાં આ રાખ ને એવું નાખવાનું આપણે ચૂલાની નહીં નહીં, પરાળી નહીં, એ કોઈ વસ્તુ આપણે ચૂલાની રાખ આવે કે નહીં, ચૂલાની રાખ છે આપણે, પછી આ ગધેડાના લીંડા જે આવે કે નહીં, લાઇટ, એના એ પણ માઇકો નાખવાની આવે.
હા હા, ગધે ગધેડાની લાદ. હા હા, એ ઉમેરે. હા,
બાકી આ ફોતરીને એવું પાછું ઠામની માઇકો એમાં ના, આ ઈંટમાં જ છે.
એમાં નહીં, આ ઈટુમાં નાખે. અચ્છા, સરસ, લ્યો, સરસ માહિતી આપે. આમાં ખૂબ મહેનત તો કરવી પડે છે.
પછી આપણે દરિયાની રેતી જોવે.
હા, એ પણ જોઈ. હા,
હા, દરિયાની રેતી જોવે.
Thank you, આભાર તમારો. ઈંટ બનાવવા પાછળ પણ કેટલી મહેનત હોય છે આ આપણા માણસોની, કે જે માણસને ઈંટું પાડતા આવડતી હોય એને આમાં ખાસ મહેનત કરવી પડે છે. તો આપણે વધારે માહિતી હવે પછી આગળ પડતી જોઈશું. અત્યારે મિત્રો વિડીયો એટલે સુધી.